મુન્દ્રા બારોડ રોડ ઉપર આવેલ સૂર્યનગરી સોસાયટીમાં રાંધણ ગેસનો બાટલો લીકેજ થવાના કારણે ત્રણ મૃત્યુ થયા છે. ગઈ મોડી રાત્રિના પત્નીનું પણ મૃત્યુ થયું હતું. રાંધણ ગેસનો બાટલો લીકેજ થવાના કારણે આગ લાગી હતી. હવે જોઈએ મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રા બારોડ રોડ ઉપર આવેલ સૂર્યનગર સોસાયટીમાં ગઈકાલે રાંધણ ગેસનો બાટલો લીકેજ થવાના કારણે ત્રણ વ્યક્તિઓના મૃત્યુ થયા હતા. પ્રથમ પિતા પુત્રીના મૃત્યુ થયા હતા, ત્યારબાદ તેમની પત્નીને ગંભીર હાલતમાં આદિપુરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમણે દમ તોડ્યો હતો. એમ આ દુર્ઘટનામાં કુલ ત્રણ વ્યક્તિઓના મૃત્યુ થયા હતા. ડીવાયએસપી ક્રિશ્ચન સાહેબે પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ગઈ રાત્રિના બનાવની રાત્રિના રાંધણ ગેસનો બાટલો લીકેજ થઈ ગયો હતો. આખો આખી રાત આ બાટલો લીકેજ થયો હતો અને સવારના પરમાં કોઈ પણ કારણોસર આગ લાગી હતી, ભયાનક આગ લાગી હતી. પરિણામે આખું ઘર ભડથું થઈ ગયું હતું અને પરિવારના ત્રણ સભ્યો આ દુર્ઘટનામાં મૃત્યુ થયા હતા અને રાંધણ ગેસનો બાટલો લીકેજ થવાના કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી.
આજે સવારે જે મુન્દ્રામાં એક અકસ્માત મોતનો બનાવ બન્યો છે, એમાં મૂળ આંધ્રપ્રદેશના રહેવાસી એક પરિવાર છે, સૂર્યનગર સોસાયટીમાં રહે છે. એમાં સવારે એ બેન પેલું સવારે દૂધ ગરમ કરવા માટે ગેસ ચાલુ કરતા હતા, એ દરમિયાન બ્લાસ્ટ થયો હતો. આમ તો પ્રાઇમરી બ્લાસ્ટ થયો એટલી જ ખબર પડેલી, અને પછી ઓન the spot એ ભાઈ રવિકુમાર લાંડા કરીને એમનું નામ છે અને એમની દીકરી જાહ્નવી એ ઓન the spot expire થઈ ગયા હતા. અને એમના જે વાઈફ છે રવિકુમાર, એ કવિતાબેન, એ ગંભીર રીતે દાઝી ગયેલા હતા. એટલે પ્રાઇમરી એવું લાગતું હતું કે એફ એસીમાં એસીના પેલા કોમ્પ્રેસરનો બ્લાસ્ટ થયો છે, પણ એફએસએલને બોલાવ્યા અને એફએસએલ અધિકારી આવ્યા અને એમણે પૂરતી તપાસ કરી અને એનાથી ખબર પડી કે એમનું જે ગેસની બોટલ, ગેસની જે કનેક્શન છે ને એની પાઇપ ક્રેક હતી અને એમાંથી આખી રાત એ ગેસ લીકેજ થયેલો હતો અને એ ગેસ એક્યુમ્યુલેટ થયેલો હતો. અને એ સવારે જ્યારે બેને દૂધ ગરમ કરવા માટે જેવું સળગાવ્યું એટલે એ આગ પકડી લીધી અને આ બ્લાસ્ટ થયેલો છે. પોલીસે આજે તો જેવો બનાવ બન્યો તાત્કાલિક ત્યાં પહોંચીને ફાયર બ્રિગેડને જાણ કરી, ફાયર બ્રિગેડે આવીને આગ બુઝાવી અને જે જગ્યાનું પંચનામું છે, પછી આ મરણ જનારની લાશનું ઇન્ક્વેસ્ટ પંચનામું છે, ખાસ કરીને જે કવિતાબેન છે એમને સારવાર માટેની વ્યવસ્થા, એમને અત્યારે આદિપુર આર્યન હોસ્પિટલમાં એમને એડમિટ કરવામાં આવેલા છે. એટલે આ બધી પ્રોસિજર આજનો આજના દિવસ દરમિયાન કરવામાં આવી છે.